અહીંયા એક ફોટો બતાવવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કે જે પેશન્ટ જે છે એ 12થી 15, 12 ફાઇલનો ઢગલો છે એની પાસે, બીજી 3થી 4 ફાઇલ એને ઘરે હતી અને બીજી 3થી 4 ફાઇલ એ એને ફાડીને ફેંકી દીધી હતી. It means કે માનસિક બીમારીમાં લોકો આટલી જગ્યા પર જવા છતાં પણ એ લોકોને રિઝલ્ટ નથી મળતું. હું અહીંયા કોઈને નેગેટિવ સેન્સમાં વાત કરવા નથી જઈ રહ્યો, પણ પેશન્ટને મતલબમાં જે સારવાર મળવી જોઈએ, જે મેડિસિનથી જે સારવાર મળવી જોઈએ, એ એઝ સચ એટલું બધું રિઝલ્ટ આપી નથી રહી, અહીંયા એવું સાબિત થાય છે. અને બીજી વાત, અહીંયા અમારી પાસે જે દવા વગરની, જે શોર્ટ વગરની જે થેરાપી છે, અને બીજી વાત, એ વ્યક્તિએ શોર્ટ પણ લીધેલા હતા. હું જે વાત કરું છું જે પેશન્ટની, પેશન્ટ છે નાના સમઢિયાળા, ગીર ગઢડા, ગીર સોમનાથ જિલ્લાના આ વ્યક્તિની વાત છે અને ત્યાંથી મારા સેન્ટર એટલે કે સુરતમાં એમણે સારવાર કરાવી અને બે થેરાપીના સેશનના અહીંયા રિઝલ્ટ પણ એને મેં પ્રોડ્યુસ કરેલા છે. તો આટલી જબરદસ્ત થેરાપી છે તો તમે ક્યાં ફાફા મારો છો? વ્યક્તિ બે રીતે શીખી શકશે, ક્યાં તો પોતાના અનુભવ કરીને, ક્યાં તો બીજાના અનુભવ સાંભળીને. અહીંયા તમારી પાસે બેસ્ટ ઓપ્શન છે કે બીજાના અનુભવ જે અમારી સેન્ટર ઉપર થાય છે એ જોઈને, એ સાંભળીને, એને અને એના વિશે મનોમંથન કરીને અહીંયા સારવાર કરી શકાય છે. માનસિક બીમારીમાં અમારી પાસે ઘણા એટલે ઘણા સારા રિઝલ્ટ છે. 80%, 75થી 80% કરતા અમારી પાસે રિઝલ્ટ છે. આજે સંપર્ક કરો, તમારી સમસ્યાનું સમાધાન અવશ્ય મળશે. યસ.